માંડવી ખાતે ભગિની મંડળનો વાર્ષિકોત્સવ વિવિધ કાર્યક્રમો સાથે ઉજવાયો. માંડવી શહેરમાં વર્ષોથી શિક્ષણ સાથે સેવાકીય કાર્યો કરતી મહિલાઓની સંસ્થા ભગિની મંડળનો વાર્ષિકોત્સવ વિવિધ કાર્યક્રમો સાથે ઉજવાયો હતો. કાર્યક્રમના પ્રારંભે દીપ પ્રાગટ્ય મંચસ્થ નારી શક્તિઓના હસ્તે કરાયું હતું. ત્યારબાદ મંડળના પ્રમુખ સુજાતાબેન ભાયાણી, રમીલાબેન મહેતા, દમયંતીબેન બારોટ, વસંતબેન સાયલ, પલ્લવીબેન દવે, ઉષાબેન શાહ, અર્પણાબેન વ્યાસનું સન્માન સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું. માધવીબેન દવે, રમીલાબેન જોશી, મિનલબેન મહેતા, કલ્પનાબેન મહેતા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બાળકો દ્વારા વિવિધ સંસ્કૃતિ કૃતિઓ રજૂ કરાઈ હતી.
શ્રી કચ્છ માંડવી ભગીની મંડળની સ્થાપનાને લગભગ 80 વર્ષ થઈ ગયા. સૌથી કચ્છમાં જૂનામાં જૂની મહિલા સંસ્થા અને બાલમંદિર છે. એમાં આપણે બાલમંદિરમાં બાળકોને અભ્યાસ કરાવીએ છીએ. એ ઉપરાંત મહિલાઓ માટેના ઉત્કર્ષ માટેની વિવિધ પ્રવૃત્તિઓ થાય છે. પહેલાં અહીંયા સીવણ ક્લાસની શરૂઆત સૌથી પહેલાં અહીંયા થઈ હતી. એના પછી બહેનો માટેના વિવિધ સેમિનાર અને વિવિધ વર્ગોનું આયોજન કરવામાં આવે છે. બાળકો માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવે છે. હમણાં જ્યારે માંડવી ભગિની મંડળનું આ રિનોવેશન થયું, એ 30 માર્ચ 2024માં એનો પ્રોગ્રામ હતો અને એક વર્ષ પૂરું થયું. એની ઉજવણીના ભાગરૂપે આ પખવાડિયાની અમે વિવિધ ઉજવણી કરી. એમાં બાળકોનું આરોગ્યની ચેકિંગ કરી. એ ઉપરાંત બહેનો માટેના વેસ્ટમાંથી બેસ્ટના વર્ગો અને અમારા કુકિંગ એક્સપર્ટ હંસાબેન સોની છે, એના દ્વારા કુકિંગના વર્ગોનું આયોજન કરવામાં આવ્યું. સુંદરકાંડના પાઠનું, ધાર્મિક પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું. અને આજે જ્યારે પખવાડિયાનો અંત છે, વર્ષાંતે ઉજવણી કરવામાં આવી, ત્યારે બાલમંદિરના બાળકો માટેનો વાર્ષિકોત્સવ, આ ઉપરાંત વિવિધ મહિલા મંડળના બહેનો માટેની જનરલ ક્વિઝનું પણ આયોજન કરેલું છે. એમાં અમારા ઉપપ્રમુખ છે, એ અમારા વડીલ છે સૌથી જૂના, તો એ પણ અમારી સાથે જ કામ કરે છે. પછી અમારા ખજાનચી મિલનબેન મહેતા છે, એના પછી અમારા સહમંત્રી કલ્પનાબેન મહેતા છે. આ ઉપરાંત આપણા માધવીબેન દવે છે. રમીલાબેન મહેતાની વાત કરું છું, એ અમારા આજીવન સભ્ય છે. હાલમાં અમારી સાથે વસંતબેન સાયલ અને દમયંતીબેન બારોટ પણ આ વર્ષે એમાં જોડાયા છે. પુષ્પાબેન રાવરાણી પણ અમારી સાથે છે. કીર્તિદાબેન રાવલ જે પ્રોફેસર છે એ પણ અમારી સાથે છે. આવી રીતે જુદા જુદા ફિલ્ડના મહિલાઓ સાથે મળીને ખભે ખભા મિલાવીને કામ કરે છે. એ તમે જોઈ શકો છો કે આ એક વર્ષની અંદર કેટલું ભવ્ય રિનોવેશન થયું. અને એમાં ખાસ કરીને આભાર માનું તો રમીલાબેનનો, મારા ગુરુ છે, કે જેમનો સાથ અને સહકાર પીઠબળ છે, એટલે જ અમે આ કામ કરી શક્યા છીએ. અને એમના ભાઈ ડૉક્ટર નવીન મહેતા, તે દાનવીર છે, જાણીતા માંડવીના છે, એ પણ અહીંયા બાલ મંદિરમાં જ અભ્યાસ કર્યો છે એમણે. એ મુખ્ય દાતા તરીકે એમણે ડોનેશન આપ્યું છે. આ ઉપરાંત અરવિંદભાઈ ટોપરાણી જે મસ્કતવાળા છે, એમણે પણ ડોનેશન આપ્યું છે. રામજીભાઈ પટેલ કંપાલાવાળા, એમણે પણ ડોનેશન આપ્યું. આ ઉપરાંત સૌથી સારી વાત તો એ છે કે કહેવાય છે કે ચેરિટી બિગિન્સ એટ હોમ, એટલે અમારા બહેનો છે એણે પણ જેમ રામ સેતુમાં ખિસકોલીએ કામ કરે એવી રીતે બધાએ 11,000 ને 5,000 એવું ડોનેશન આપ્યું. એટલે સૌથી પહેલાં શરૂઆત અમે અમારાથી કરી છે. અને અમારા જૂના જે મેમ્બર નલિનીબેન દસ્તુરને ખાસ આજે હું યાદ કરું કે એમણે આ મંડળની સ્થાપના કરી. હીરાબેન મહેતા, જ્યોત્સનાબેન ભાયાણી, મૃદુલાબેન મહેતા, વિનોદબેન મહેતા, આ બધા જૂના એવા હતા બધા કે જેમણે મંડળ ના ઉત્કર્ષ માટે પોતે કાંઈક ભોગ આપ્યો અને આજ દિવસ સુધી એ કાર્ય કરતા હતા અને એમના પગલે જ અમે ચાલીને આ બધું કાર્ય કરી શક્યા છીએ. જો છે આ શેડ બનેલો છે અમારા પ્રાર્થના હોલમાં, એ રોટરી ક્લબ ઓફ માંડવી અમને એમાં સહયોગ આપ્યો છે. ગવર્નરનું ડોનેશન મળ્યું અને રોટરી ક્લબે અમને આ બનાવી આપ્યો છે. અને બીજો પાછળ જે શેડ છે એ ધારાસભ્ય અનિરુદ્ધભાઈની ગ્રાન્ટમાંથી પાસ થયો છે, એટલે એ પણ નજીકના ભવિષ્યમાં બની જશે. આ ઉપરાંત રોટરી ક્લબે હજી પણ સાથ અને સહકાર આપવાનું અમને પ્રોમિસ આપ્યું છે. અને જે બેન્ચીસ છે બધા એ અનિલભાઈ વાઢેર કરીને છે, ડૉક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણીના પ્રયાસોથી અમને ડોનેશન મળ્યું. અક્ષયભાઈ મહેતાનો પણ એટલો જ અમને સહયોગ મળ્યો, જે અમારા સલાહકાર છે. અને આ બધાનો સાથ અને સહયોગ છે. જયંતિભાઈ શાહ, એમનો દર્શનાબેન, આ બધાનો પણ અત્રેથી આભાર માનું છું. અને નજીકના ભવિષ્યમાં અમે ઉપર પણ રિનોવેશન, નવીનીકરણનું કામ કરવાના છે. એમાં પણ અમને કીધું છે કે જ્યારે પણ જરૂર હોય ત્યારે રોટરી ક્લબ પણ સાથે રહેશે અને ડૉક્ટર નવીન મહેતા તો પ્રોમિસ આપ્યું છે કે, અને બીજા ઘણા બધા દાતાઓ છે અમારા દાતા પરિવારના, એ બધાના સાથ અને સહકારથી નજીકના ભવિષ્યમાં ઉપર પણ રિનોવેશન કરી અને અમે પ્રાથમિક શાળા બનાવવાનું પણ વિચાર કરી રહ્યા છીએ. બાળકોનું આરોગ્યની ચકાસણી કરી, એ શારીરિક તંદુરસ્તી સાથે માનસિક તંદુરસ્તી પણ એટલી જરૂરી છે. અને બાળકોનો રમતગમત ઉત્સવ એટલે ખાલી ભગિની મંડળના બાળકો નહીં, આ બધા જ માંડવીના જેટલા બાલ મંદિરો છે એટલે બધાના બાળકો અહીંયા આવેલા હતા અને મોટો અમે રમતોત્સવનું આયોજન કર્યું હતું. અને એમાં પણ અમારી મંડળના સભ્ય બહેનો છે એમને દાન આપ્યું. અને જે કુકિંગના વર્ગો અમારા હંસાબેન સોની કર્યા હતા, એમાં એમણે પોતાની મહેનત અને કોઈ પણ પ્રકારનું પ્રોફિટ ન લીધો અને બધા જ રૂપિયા છે મંડળને આપી દીધા છે. એવી રીતે હિનાબેન સંઘવીએ પણ એ જ પ્રકારનું કાર્ય કર્યું છે. એટલે આવા ઉમદા કાર્યો અમારા બધા જ બહેનો કરે છે અને આગામી દિવસોમાં પણ આ વર્ષમાં પણ ભવ્યાતિ ભવ્ય એવા કાર્યક્રમો અમે કરવાના છીએ.